સુરક્ષા કેટલો સામાન્ય શબ્દ છે, નહીં? પણ એ આપણા જીવનમાં દરેક જગ્યાએ છે, ઘરે, ઓફિસમાં, રસ્તા પર. પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે આનો સાચો મતલબ શું છે? ચાલો, આજે આ જ વિષયને જરા ઊંડાણથી સમજીએ, વ્યક્તિગત અને ઔદ્યોગિક બંને સ્તરે. તો ચાલો ને, એકદમ મૂળભૂત સવાલથી જ શરૂ કરીએ. જ્યારે કોઈ કહે સુરક્ષા, તો મગજમાં પહેલો વિચાર શું આવે છે? મોટાભાગે તો એવું જ લાગે કે ભાઈ, કોઈ જોખમ નથી એટલે સુરક્ષા છે. પણ શું વાત આટલી જ છે કે પછી એનાથી પણ કંઈક વધારે છે? અને જુઓ, આ જ તો મજાની વાત છે. સુરક્ષા એટલે ખાલી અકસ્માત ન થાય એવું નહીં. એ તો એક આખી માનસિકતા છે, એકદમ સક્રિય રહેવાની વાત છે. એટલે કે આપણે સતર્ક રહીએ, કોઈ પણ પરિસ્થિતિ માટે તૈયાર રહીએ અને હંમેશા એવું વિચારતા રહીએ કે નુકસાનને કેવી રીતે ટાળી શકાય. આ કોઈ નિયમોની ચોપડી નથી, આ તો જીવવાની એક રીત છે, ખરું ને? અને આ બધી મોટી મોટી વાતોની શરૂઆત ક્યાંથી થાય છે? એ થાય છે આપણાથી, એટલે કે વ્યક્તિથી. તો ચાલો, સૌથી પહેલાં આપણી પોતાની સુરક્ષા વિશે વાત કરીએ, કારણ કે એ જ તો આખા સુરક્ષા ચક્રનો પાયો છે. તો વ્યક્તિગત સુરક્ષાનો સૌથી પહેલો નિયમ શું? જાગૃતિ. એકદમ સિમ્પલ. આપણી આસપાસ શું ચાલી રહ્યું છે, ક્યાં શું જોખમ હોઈ શકે છે, એની બસ જાણકારી હોવી. બસ, આ જ આપણી સેફટીની પહેલી અને સૌથી મજબૂત દિવાલ છે. અને આ જાગૃતિ છે ને, એ રોજબરોજની નાની નાની આદતોમાં દેખાય છે. જેમ કે ઘરમાં સ્મોક ડિટેક્ટર બરાબર ચાલે છે કે નહીં એ ચેક કરી લેવું, કે પછી રસ્તો ક્રોસ કરતા પહેલાં આદત પ્રમાણે બંને બાજુ જોવું. જાહેરમાં હોઈએ ત્યારે આપણો સામાન સાચવીને રાખવો, અથવા તો ગાડી ચલાવતી વખતે વિચાર્યા વગર જ સીટ બેલ્ટ પહેરી લેવો. આ બધી નાની નાની બાબતો જ ભેગી થઈને એક મોટો ફરક પાડે છે. સારું, તો આ થઈ વ્યક્તિગત સ્તરની વાત. હવે ચાલો આ જ વિચારને થોડો મોટો કરીએ અને કાર્યસ્થળ એટલે કે વર્કપ્લેસ પર લઈ જઈએ. અહીંયા છે ને, સુરક્ષા ખાલી એક વ્યક્તિગત આદત નથી રહેતી, પણ એ એક આખી સિસ્ટમ બની જાય છે. જેમ આપણે પર્સનલ સેફટીમાં જાગૃતિની વાત કરી, બસ એ જ રીતે ઔદ્યોગિક વાતાવરણમાં જોખમને ઓળખવું એ સૌથી પહેલું અને સૌથી અગત્યનું કામ છે. સીધી વાત છે, જો આપણને ખબર જ ન હોય કે જોખમ ક્યાં છે, તો આપણે એનાથી બચીશું કેવી રીતે? અને આ જોખમને પહોંચી વળવા માટે છે ને, એકદમ વ્યવસ્થિત પ્રક્રિયા હોય છે. જુઓ, એના ચાર સ્ટેપ્સ છે. પહેલું, ઓળખો, એટલે કે નુકસાન ક્યાંથી થઈ શકે છે એ શોધી કાઢો. બીજું, મૂલ્યાંકન કરો, એટલે કે એ જોખમ કેટલું મોટું છે એ સમજો. ત્રીજું, નિયંત્રિત કરો, એટલે કે એ જોખમને દૂર કરવા કે ઘટાડવા માટેના ઉપાયો કરો. અને ચોથું, જે સૌથી અગત્યનું છે, સમીક્ષા કરો. મતલબ આપણે જે ઉપાયો કર્યા એ બરાબર કામ કરી રહ્યા છે કે નહીં એ સતત જોતા રહો. આ કોઈ એકવારનું કામ નથી, આ તો એક સતત ચાલતી પ્રક્રિયા છે. ઓકે, તો અત્યાર સુધી આપણે વ્યક્તિગત સુરક્ષા અને ઔદ્યોગિક સુરક્ષાને જાણે અલગ અલગ ખાનામાં મૂકીને વાત કરી. પણ શું એ ખરેખર અલગ છે? હકીકતમાં આ બંને એકબીજા સાથે એવી રીતે જોડાયેલા છે ને, ચાલો જોઈએ કે આ કડી કેવી રીતે કામ કરે છે.
આ ટેબલ પર નજર કરો, એકદમ સ્પષ્ટ થઈ જશે. એક બાજુ આપણી વ્યક્તિગત ક્રિયા છે અને બીજી બાજુ ઔદ્યોગિક સિસ્ટમ. જેમ કે આપણે ગાડીમાં સીટબેલ્ટ પહેરીએ છીએ, એ આપણી આદત છે, પણ એ જ આદતને સપોર્ટ કરે છે કંપનીની એક સિસ્ટમ, જે ગાડીઓની નિયમિત જાળવણી સુનિશ્ચિત કરે છે. આપણે હાથ ધોઈએ છીએ, એ આપણી સ્વચ્છતા છે, પણ એ જ વસ્તુને વર્કપ્લેસ પર કડક સ્વચ્છતાના નિયમો મજબૂત બનાવે છે. એટલે દરેક નાનું વ્યક્તિગત પગલું છે ને, એક મોટી અને સુરક્ષિત સિસ્ટમ બનાવવામાં ઈંટનું કામ કરે છે. અને આ જ વાત આપણને આજના મુખ્ય વિચાર પર લાવે છે. એક સુરક્ષિત સિસ્ટમ સુરક્ષિત વ્યક્તિઓ દ્વારા જ બને છે. એકબીજા વગર શક્ય જ નથી. મતલબ કે ગમે તેટલા સારા નિયમો કે સિસ્ટમ બનાવી લો, પણ જો એમાં કામ કરનાર વ્યક્તિ પોતે સુરક્ષિત નહીં હોય, જાગરૂક નહીં હોય, તો એ સિસ્ટમ ક્યારે સફળ નહીં થાય. આ બંને એક જ સિક્કાની બે બાજુ. તો આ બધી ચર્ચા પછી આપણે ક્યાં પહોંચ્યા? આપણે એ સમજ્યા કે સુરક્ષા એ કોઈ મંઝિલ નથી કે જ્યાં પહોંચીને અટકી જવાય. ના, સુરક્ષા તો એક સંસ્કૃતિ છે, એક કલ્ચર. અને આ એવી સંસ્કૃતિ છે જે કોઈ એક વ્યક્તિ નહીં, પણ આપણે બધા સાથે મળીને રોજબરોજના પ્રયત્નોથી બનાવીએ છીએ. અને આ કલ્ચર બનાવવું કેમ જરૂરી છે? જરા આ આંકડા પર ધ્યાન આપો. નેવું ટકા. વિચાર કરો, કામ કરવાની જગ્યાએ થતા દર દસમાંથી નવ અકસ્માતોને રોકી શકાય છે. કેવી રીતે? અસરકારક સુરક્ષા કાર્યક્રમોથી. આ બતાવે છે કે જો આપણે સાચી દિશામાં વ્યવસ્થિત રીતે પ્રયત્ન કરીએ તો કેટલો મોટો ફરક પાડી શકીએ છીએ. અને અંતે આ બધી મહેનત શાના માટે? આ સુંદર વિચાર એનો જવાબ આપે છે. અંતિમ લક્ષ્ય એ છે કે દરેક વ્યક્તિ જે સ્થિતિમાં આવી હોય તે સ્થિતિમાં ઘરે પાછી જાય. બસ આટલી જ વાત છે. સુરક્ષા કોઈ પ્રાયોરિટી નથી કે જેને આજે ઉપર અને કાલે નીચે કરી શકાય. ના, એ તો એક મૂળભૂત મૂલ્ય છે, એક સિદ્ધાંત જેને ક્યારેય નજરઅંદાજ ન કરી શકાય. તો ચાલો, આજના આ વિશ્લેષણને આપણે એક સવાલ સાથે પૂરું કરીએ. આજે હમણાંથી જ પોતાની અને પોતાની આસપાસના લોકોની સુરક્ષા માટે એવું કયું એક નાનકડું પગલું લઈ શકાય? જરા વિચારજો, કારણ કે સાચી સુરક્ષાની શરૂઆત હંમેશા એક નાના પગલાંથી, એક સારા વિચારથી અને એક જાગૃત વ્યક્તિથી જ થાય છે.
આ વિડીયોમાં મજા આવી? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા અન્ય મિત્રો સાથે પણ શેર કરો. આવા વધુ માહિતીપ્રદ વિડીયો જોવા માટે Motilal Bhoye ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો જોવા બદલ આભાર.